ઇતર પ્રવૃત્તિ. તમને ખબર છે, બે હજાર ચોવીસ પચીસમાં જ ગુજરાતમાં લગભગ બે લાખ ઓગણત્રીસ હજાર સાતસો સુડતાલીસ વિદ્યાર્થીઓ ખાનગી શાળાઓમાંથી સરકારી શાળામાં શિફ્ટ થઈ ગયા છે. સૌથી મહત્વનું કારણ શું હતું ખબર છે? ફી પોસાતી નથી ખાનગી શાળાઓની. કેટલાક એવા કેટલીક એવી ખાનગી શાળા છે જેના સંચાલકો એવા છે કે જેમની મનમાની જ એટલી હોય છે ને કે એફઆરસીના નિયમોને તો જાણે ઘોળીને પી ગયા હોય. ત્યારે વધુ એક ખાનગી શાળાની મનમાની સામે આવી છે જેનાથી વિદ્યાર્થીઓ અને વાલીઓ તો પરેશાન હતા જ, વારંવાર ફરિયાદ કરી છતાં નિરાકરણ ન આવતા હવે તો એબીવીપી પણ મેદાને આવીને વિરોધ કરવા લાગ્યો. બોલો, એવી રીતે શું મનમાની કરી છે ખાનગી શાળાએ અને કઈ ખાનગી શાળા છે, શું છે આખો મામલો, આવો જણાવીએ. સરકારી ચાલશે, ખાનગી નથી પોસાતી. મન ફાવે એટલી ફી માંગે, ક્યાંથી ભરીએ અમે? અમારી આમદની અઠન્ની છે, રૂપિયો કેવી રીતે ખર્ચીએ? વડોદરાના ભાયલીમાં આવેલ વિબગ્યોર સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓના વાલીઓની આ વ્યથા છે. કેમ? કારણ કે આ ખાનગી શાળાના સંચાલકો પોતાના મનની મરજી પ્રમાણે ફી ઉઘરાવે છે. આક્ષેપ એવો થઈ રહ્યો છે કે શાળાની ફી છે એક લાખ ત્રીસ હજાર, જેની સામે વસૂલાઈ રહી છે એક લાખ સિત્તેર હજાર ફી. ઇતર પ્રવૃત્તિઓના નામે ચાલીસ હજાર રૂપિયા પડાવતા હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. એટલે કે જો આવું છે તો દેખીતી રીતે શાળા સંચાલકોની મનમાનીનો જ કેસ છે. ઉપરથી નિયમોને નેવે મૂકીને સ્ટેશનરી અને યુનિફોર્મ પણ સ્કૂલમાંથી જ લેવાનો નિયમ બનાવ્યો છે.
रूल ऑफ लैंड तो स्कूल को मानना ही चाहिए। अब अगर यहाँ मुंबई में फीस चार लाख होगी, यहाँ पर अगर लो, रो ये बोलता है कि एक लाख फीस होगी तो उनको वो लेनी पड़ेगी। ये पिछले चार साल से लोगों को परेशान कर रहे हैं और जो जो इनके पास अप्रोच कर रहे हैं उनकी एफ आर सी ले रहे हैं, बाकी लोगों से नहीं ले रहे हैं, which is wrong I think. ये रूल ओनली होना चाहिए कि सबके लिए बराबर फीस ही हो और जो भी बाकी स्कूल से वो ले रहे थे उनको फॉलो करना ही पड़ेगा। और ये टीचर्स को साथ में आगे करके, ये टीचर्स को आगे करके ये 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 दिखाने की कोशिश कर रहे हैं कि हम गलत नहीं है, तो ऐसा नहीं है। जैसे लास्ट ईयर मैंने एक सौ सत्तर भरा बच्चे का, फर्स्ट क्लास में थी मेरी गुड़िया, लेकिन अभी इस इस साल अगर आप डिफरेंस देखोगे तो पचासी हज़ार या नवासी के आसपास होता, इतना डिफरेंस है। और कई सी आई जो बाकी जो सी आई उनमें तो चार पांच लाख रुपए ले रहे हैं, which is totally wrong.
હવે આટલેથી ન અટકતા મામલો ત્યારે વધુ ગરમાયો જ્યારે વાલીઓની સંચાલકો સાથે મીટિંગ સમયે જ એબીવીપીના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો. મોટી સંખ્યામાં એબીવીપીના કાર્યકરો ત્યાં આવીને આ શાળાના સંચાલકોની મનમાની સામે વિરોધ કરતા જોવા મળ્યા.
વિબગ્યોર સ્કૂલ દ્વારા એફઆરસી ના નિયમો વિરુદ્ધ, ડીઓ વિરુદ્ધ જે દંડ ફટકારવામાં આવે છે એ આપવામાં આવતો નથી. એફઆરસી ના નિયમ વિરુદ્ધ જઈને ફીસ વસૂલ કરવામાં આવે છે. વાલીઓને નાણાકીય તથા માનસિક રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે. તો વિદ્યાર્થી પરિષદ સળંગ છ દિવસથી એ લોકોને શાંતિપૂર્વક રજૂઆત કરી રહ્યું છે કે આનું કંઈક નિવારણ લાવો, પણ એ લોકો આવી રીતે તેમના ટીચર સ્ટાફને અને પોલીસ તંત્રને આગળ કરીને વિદ્યાર્થી પરિષદની માંગ સ્વીકારી નથી રહ્યું.
અને આખી સ્કૂલમાં ચાર કરોડનો સ્કેમ આ સ્કૂલે કર્યો છે. જ્યારે વાલીઓ, આજે એક તમને એક્ઝામ્પલ આપીશ, એસવાયમાં ભણતો વિદ્યાર્થી સ્કૂલ જોડે બે લાખ માંગે છે. વિદ્યાર્થી જયારે બારમું પાસ આઉટ કરે છે ને ત્યારે એને એલસી પર સિક્કો મારવામાં નથી આવતો. જ્યારે એ એડમિશન લેવા માટે આવે છે ને તો એને એડમિશન કોલેજમાં નથી મળતું. કેમ કે તું તારા છે ને પૈસા બાકી છે, બે હજાર રૂપિયા ભરી જા. અરે બે હજાર માટે તમે કોઈનું જિંદગી બરબાદ કરો છો. પરંતુ એમને શરમ આવી જોઈએ કે પ્રિન્સિપાલ છે, માલિક છે, ટ્રસ્ટી છે, અને સાત સ્કૂલોનો ટ્રસ્ટી ભાવેશ સર કરીને જે છે એ કોલેજ સ્કૂલની અંદર છે, પણ એ બહાર નથી આવતા. અમારી માંગ એટલી જ છે કે વિદ્યાર્થીઓના હિતમાં અમે લડીએ છીએ ને તો જ્યાં સુધી આ સ્કૂલની માન્યતા રદ નહીં થાય, ડીઓ ઓફિસર ઉપર આજે અમે માંગવા રેડી છીએ, એમએલએ, એમપી, શિક્ષણ સુધી અમે જવા માટે રેડી છીએ. જો જરૂર પડશે તો વાલીઓ પણ અમારી સાથે અવેલેબલ છે, એ પણ રેડી છે. જ્યારે આ વાલીઓ અમારી જોડે આવે છે ને તો ધમકા, તમને કોણ બચાવવા આવશે? તમારો વિદ્યાર્થી અમારી જોડે ભણે છે ને તો એ લોકોને ફેલ કરવાની ધમકી પણ આ સ્કૂલ કરે છે.
તો સામે શાળાના આચાર્ય મીડિયા સમક્ષ એમ કહે છે કે એબીવીપીના કાર્યકરો સ્કૂલમાં આવી ગુંડાગર્દી કરે છે અને શિક્ષકોને કલમ છોડવા એબીવીપીના કાર્યકરોએ મજબૂર કર્યા છે.
जो भी काम है वो जो भी मैटर है ये कोर्ट के अंदर already it's under the stay, stay के अंदर है। तो जब भी कोर्ट का वर्डिक्ट आएगा we all will be following the same. Teachers teacher भी आज काफी मतलब एग्रेसिव है, क्योंकि टीचर को इन लोगों ने कलम छोड़ने पे मजबूर करा है आज। हाँ, so they don't want to let them inside. अंदर बच्चे हैं, पेरेंट्स है, सेफ्टी सिक्योरिटी का थ्रेट है and they are doing this thing. अंदर बच्चों की सेफ्टी सिक्योरिटी पीटीएम चल रहा है और पूरा नॉर्मल फंक्शनिंग डिस्टर्ब कर रहे हैं वो लोग, और जबरदस्ती फोर्सफुली अंदर घुस गया। आज से दो दिन पहले भी इन्होंने ऐसा किया था। पांच घंटे तक हमने इनके साथ मीटिंग भी करा था and we have accepted everything everything but still I don't know their motive, उसका मोटिव क्या है ये आप आप लोग खुद ही देख सकते हो उनका मोटिव क्या है। या स्कूल के अंदर दंगा फसाद करना ये तो सर किसी तरह का नहीं है चीज। आज पेरेंट्स है, बच्चे है, सारे हैं।
હવે જેમ વાલીઓ કહી રહ્યા છે કે અન્ય શાળાઓની સરખામણીએ આ શાળામાં વધુ ફી વસૂલવામાં આવી રહી છે, ભલે શાળાના આચાર્ય એમ કહી રહ્યા છે કે અમે ચર્ચા કરી લીધી છે, આ ફીનો વિવાદ કોર્ટમાં પેન્ડિંગ છે, પણ સવાલ એ જ થાય કે ખાનગી શાળાઓ કોના રહેમથી મનમાની કરે છે? ખાનગી શાળા સંચાલકો નિયમ વિરુદ્ધ જાય તો કાર્યવાહીનો ડર કેમ નથી લાગતો? શિક્ષણ હવે માત્ર ધંધો બનીને રહી ગયું છે. પેટે પાટા બાંધીને વાલીઓ ફી ભરે, તેમને લૂંટતા જ રહેવાનું. ઇતર પ્રવૃત્તિઓના નામે ચાલીસ હજાર રૂપિયા કયા મોઢે ઉઘરાવ્યા? કેમ સ્ટેશનરી અને યુનિફોર્મ શાળામાંથી લેવાનું ફરજિયાત કર્યું? વાલીઓને ખંખેરવું શિક્ષણ વિભાગના નિયમો તોડવામાં જ રસ છે. આવી ખાનગી શાળાઓની મનમાની પર નિયંત્રણ કેમ નહીં? નિયમોને નેવે મૂકીને વિબગ્યોર શાળા કામ કરે છે તો કાર્યવાહી થશે?
વાત એ જ છે કે મોટી મોટી વાતો સામે કાર્યવાહી થશે? આજે એક તરફ મોંઘવારી સતત વધી રહી છે, સામે ખર્ચાઓ વધી રહ્યા છે, ઉપરથી આવી ખાનગી શાળાઓ બેફામ ફી ઉઘરાવતી રહે તો મધ્યમ વર્ગીય લોકોએ તો પોતાના બાળકોને સારી શાળામાં ભણાવવાના સપના જોવાના જ નહીં, એવું જ થવાનું ને? Bureau report, V T V news. ત્રિનેત્રમાં.